હા.
બંગડી પહેરેલી, ઘરેણા બધા પહેરેલા, લાલ કલરની સાડી પહેરેલી, લાંબા લાંબા વાળ, મોટી મોટી આંખો.
હા. હા.
હું નાનું બાળ, મને એટલી ખબર પડે નહીં. તો મેં એમને કીધું કે તો તમે અહીંયા ના રહો, તમે મારી સાથે મારા ઘરે ચાલો, મારા ઘરે રહેજો.
હા. તમે
મેં એમનો જમણો હાથ હતો ને, એમના જમણા હાથની છેલ્લી આંગળી પકડી અને મેં કીધું કે હા માં, તું ચાલ.
હા. હા. ચાલ.
બટ છે, હાથમાં ચાર હાથ થઈ ગયા અને કે હવે કે હું માનું રૂપ લઉં છું, પછી કે હું તારા અંદર સમાઈ જાઉં છું.
હા. હા. હા.
મને તો આજે ખબર પડી કે એક ચુડેલ એક માતા પણ હોય છે. નાનપણથી જ આપણને ડરાવવામાં આવે છે કે આ કરી લે નકર ચુડેલ આવશે, તે કર નકર ચુડેલ લઈ જશે, દૂધ પી લે નકર ચુડેલ આવશે વગેરે વગેરે. એટલે નાની ઉંમરથી જ એક ચુડેલ કે ભૂતના નામનું સોફ્ટવેર આપણા સોફ્ટ મગજમાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને બધા પોતપોતાના કામો કરાવી લે છે. હું નાનો હતો ત્યારથી જ ચુડેલથી બહુ બીતો, પણ જેમ જેમ મોટો થતો ગયો એટલે ખબર પડતી ગઈ કે આ બધું ખોટું અને એક ભ્રમ હોય છે. નમસ્કાર મિત્રો, હું છું nastik nit અને મારું કામ છે લોકોને જાગૃત કરવા તથા અંધશ્રદ્ધાને દૂર કરવી અને સાયન્ટિફિક ટેમ્પરમાં વધારો કરવો, એટલે કે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણમાં વધારો કરવો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, અહીંયા એક બેનની અંદર ચુડેલ માતા આવે છે. સોરી, બેન નહીં પણ એક કિન્નર છે. હા, તો એ કિન્નર એના વિડીયોમાં કેવા ફાંકા મારે છે, ચાલો જોઈએ.
નવરાત્રીનો ટાઈમ હતો અને નવરાત્રીમાં ખબર આપણે મંદિર બનાવીએ અને અમે બધા ભાઈબંધો નાના નાના છોકરાઓ ભેગા થઈ અને અમે mataji અંબેમાની એની સ્થાપના કરી, તો માટીનું અમે ગબ્બર એવું બનાવતા હતા.
હા. હા. હા.
તો એની માટી લેવા માટે ઝાડ હતું, તો ઝાડે મને છે તો ઉપર એક બેન દેખાયા.
બનાવ્યું, હા.
મિત્રો, આ કિન્નર નવરાત્રિનો સમય ચાલતો હતો એટલે તે ગરબા બનાવવા માટે ધૂળ એટલે કે માટી લેવા ગઈ હતી અને ત્યાં આ કિન્નરને ઝાડ ઉપર એક બેન દેખાણી. તો એમાં કોઈ નવીન વાત નથી. શું ખબર તે બેન પાગલ થઈ ગઈ હોય. ગાંડા લોકો ગમે તે કરી શકે. કોઈ બીજો પાગલ વ્યક્તિ હોત તો એ પણ આવું જ કરે. અહીંયા અમારા ગામના ગાંડા તો લાઇટના થાંભલા ઉપર ચડીને બેઠા હોય છે આખો દિવસ. અથવા તો તે બેનને ઝાડ ઉપર કંઈક કામ હશે, દાંતણ કાપવાનું હશે એટલે તે ઝાડ ઉપર ચડી હોય. એનો મીન્સ એ નથી કે એ ચુડેલ છે.
હા.
તો મેં જોડે જઈ અને મેં પૂછ્યું કે ઝાડ ઉપર બેન બેઠા હતા, બંગડી પહેરેલી, ઘરેણા બધા પહેરેલા, લાલ કલરની સાડી પહેરેલી, લાંબા લાંબા વાળ, મોટી મોટી આંખો.
હા. હા. હા.
બંગડી, વાળ, મોટી મોટી આંખો તો બધી છોકરીઓને હોય છે. એમાં તમને ચુડેલ જેવું કંઈ દેખાણું હોય તો કયો. પહેલાં તો ચુડેલની વ્યાખ્યા શું છે? કોઈ ખરાબ દેખાતું હોય કે પછી ડરાવનું દેખાતું હોય તો એની બોડી, એની પર્સનાલિટીના કારણે એવા દેખાતા હોય છે. તમે લોકો જે ચુડેલની ડેફિનેશન આપો છો, પહેલાં તો એ વ્યાખ્યા જ ખોટી છે.
પછી આ કિન્નરે ચુડેલબેનની આંગળી પકડી તેના ઘરે લઈ જાય છે.
દરવાજે ઉભા રહ્યા તો ઘરના દરવાજે તમે જોવો તો વિશાળ સ્વરૂપ, માથે મુંગટ છે, હાથમાં ચાર હાથ થઈ ગયા અને કે હવે કે હું માનું રૂપ લઉં છું.
હા હા
પછી કે હું તારા અંદર સમાઈ જઉં છું.
હા
પછી મારા અંદર જ સમાયા, બરોબર છે.
હા
આ કિન્નર જે રીતે વર્ણન કરે છે તે આ કળિયુગમાં પોસિબલ જ નથી. વિશાળ રૂપ ધારણ કર્યું, ચાર હાથ થઈ ગયા અને પછી એ બેન એટલે કે ચુડેલ આ કિન્નરના શરીરમાં સમાઈ ગઈ. મિત્રો, લોકો કેટલી હદ સુધી ગપ્પા મારી શકે, જોયું ને તમે? મિત્રો, મને લાગે છે આ કિન્નર પોતાના ફાયદા માટે આવા ખોટા કિસ્સા બનાવે છે અને બધાને કહે છે. એના ઘણા કારણ હોઈ શકે છે. સમાજમાં ઇજ્જત મેળવવા અથવા તો ફેમ માટે પણ આવું કરતા હોય. કેમ કે કિન્નર લોકોની આપણો સમાજ ઓછી ઇજ્જત કરતો હોય છે, તો એનાથી બચવા માટે કદાચ આવા ઢોંગ ધતિંગ કરવા પડતા હોય.
પછી અમારે ત્રણ માળનું ઘર હતું, તો ઉપર ત્રીજા માળે કોઈ આવે જાય નહીં, બંધ જ હતું.
હા હા
તો હું રમવા માટે ઉપર ત્રીજા માળે જાઉં ને તો હું ઉપર જઈને એમ કહું કે માં તું બહાર આવી જા, તો માં છે તો અંદરથી બહાર આવે, મારી જોડે રમે, ફરે, હરે, વાતોચીતો કરે, મને મળે, મારે કઈ ખાવું હોય તો એ લઈ આપે, મારી
હા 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 હા
મિત્રો, જેટલી વાર વિડીયો જોયો એટલી વાર મને હસવું આવ્યું. મને તો લાગે છે આ કિન્નરને માતાની નહીં પણ એક સારા એવા ડૉક્ટરની જરૂર છે. ફેંકવાની પણ કંઈક હદ હોય યાર.
સાથે બોલચાલ કરે.
હા
પછી પાછી એમનો ટાઈમ થાય ને એટલે એ જતા રહે. એવું કરતા કરતા સાત વર્ષ જેવું થયું.
અહીંયા નાના બાળકને પણ ખબર પડે કે શરીરમાં બીજી કોઈ આત્મા ન રહી શકે, તો પછી સાત વર્ષ સુધી એ ચુડેલ આ કિન્નરના શરીરમાં કેમ રહી શકે?
હવે મારી ઉંમર ચૌદ પંદર વર્ષની થઈ, તો એમને કીધું કે જો હવે તું મોટી થઈ, હવે હું તને રોજના જેમ દેખાડો નહીં આપી શકું,
હા
મિત્રો, આવી ચુડેલું અને માતાજી ખાલી આવા નવરા લોકોના શરીરમાં જ આવે છે. જેને કામ હોય, જેને મહેનતનું ખાવું છે, એવા લોકોના શરીરમાં ચુડેલ કે ભૂત નથી આવતા.
તું મારું મંદિર બનાય.
હા,
મેં કીધું ઠીક છે. તો પછી અમે લોકોએ અહીંયા માતાજીનું મંદિર બનાવ્યું અને મંદિરની અમે સ્થાપના કરી, સ્થાપના કરીને એમને બેસાડ્યા.
મંદિરની સ્થાપના કરી.
મિત્રો, આ કિન્નરની વાતો સાચી હોય એવું લાગે છે, કેમ કે મારા શરીરમાં પણ એક ચુડેલ આવી હતી. એ ચુડેલ દસ વર્ષથી મારી અંદર હતી. પછી એક દિવસ બહાર આવી ને મને કીધું કે મારા માટે તું સોનાનું મંદિર બનાવ, પણ એ મંદિર પૃથ્વી પર ન હોવું જોઈએ. તો પછી મેં ચુડેલ માતાને પૂછ્યું કે તું ક્યાં મંદિર બનાવવું? તો ચુડેલ માતાએ કીધું કે તું બીજા કોઈ ગ્રહ ઉપર બનાવ. એટલે પછી મેં મંગળ ગ્રહ ઉપર એક સોનાનું મંદિર બનાવી આપ્યું. કેવા લાગ્યા મારા ફાંકા? મિત્રો, આવા ખોટા લોકોની વાતોમાં ક્યારેય આવવું નહીં, નકર તમારી પથારી ફરી જશે અને ઉપરથી પૈસા પણ જશે. તો આવો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બરોબર? સારું, તો બાય, હાલો.